આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ બ્રહ્મસ્થાન વિશે. વાસ્તુ શાસ્ત્રમાં બધી દિશાઓની વાત કરી, પણ મૂળભૂત બ્રહ્મસ્થાન અર્થાત જે મધ્યસ્થાન જે ઘરનું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. બ્રહ્મસ્થાન જમીનના કે પ્લોટના અથવા આપના ભવનના બરાબર મધ્ય ભાગને બ્રહ્મસ્થાન કહેવાય છે. જેટલા પણ વિસ્તારમાં મકાન વિસ્તૃત હોય એના બરાબર નવ ભાગ કરવામાં આવે તો જે સેન્ટરનો ભાગ જે છે એ બ્રહ્મસ્થાન છે. આ બ્રહ્મસ્થાન એટલે જેમ શરીરમાં નાભી છે બ્રહ્મસ્થાન, એવી જ રીતે મકાન, જમીન, પ્લોટમાં આ બ્રહ્મસ્થાન બ્રહ્મનાભી છે. આ બ્રહ્મનાભી ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. આ નાભી સ્થાન હંમેશા ઘરનું ખુલ્લું હોવું જોઈએ. અહીંયા શક્ય તમે કદાચ પ્રાચીન મકાનો જોયા હોય તો ચારે બાજુમાં બાંધકામ હોય, વચ્ચેનો ભાગ ખુલ્લો રહેતો અને એની ઉપર સૂર્યનો પ્રકાશ ઉપરથી આવી શકે, અવકાશી પ્રકાશ ઉર્જા ઘરમાં આવી જાય એ રીતનું બાંધકામ ઘરના જૂના જોવા મળતા હતા. તો કહેવાનું તાત્પર્ય, બ્રહ્મસ્થાન શુદ્ધ અને સ્વચ્છ હવા પ્રાપ્ત કરવા માટે, ઘરમાં ઉજાસની પ્રાપ્ત કરવા માટેની વ્યવસ્થા હોવી જોઈએ. હવે ફ્લેટ સિસ્ટમમાં એ શક્ય નથી, પણ ઘરનું બ્રહ્મસ્થાન રિક્ત એટલે ખાલી હોવું જરૂરી છે. જો બ્રહ્મસ્થાનમાં અમુક વસ્તુઓ કરવી ખૂબ શુભ છે, અમુક વસ્તુઓ ન કરવી જોઈએ. તો આપણે વાત કરીએ બ્રહ્માનું સર્જન અહીંયા ઉત્પન્ન થાય. બ્રહ્મસ્થાન એટલે બ્રહ્મત્વ, એનર્જી, ઉર્જાની સ્થિતિ. તો બ્રહ્મસ્થાન કેવું હોવું જોઈએ, શું હોવું જોઈએ? તો બ્રહ્મસ્થાન જૂની શૈલીના મકાનો પ્રમાણે હવેલીઓ અને મહેલોમાં બ્રહ્મસ્થાન ચોક્કસપણે ખુલ્લું આંગણ હતું, પણ અત્યારે સંભવિત નથી. તો બ્રહ્મસ્થાનના ભાગમાં કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રક્શન ન થયેલું હોવું જોઈએ. બ્રહ્મસ્થાન હંમેશા ખુલ્લું હોય તો વાસ્તુના દોષોને નાબૂદ કરવામાં મદદરૂપ થાય છે. આજની શૈલીમાં મકાનોમાં મધ્યભાગમાં આંગણા કહેવાય છે, મધ્યભાગ ખુલ્લો રાખવાની પ્રથા છે, પણ ચારે બાજુમાં બાંધકામ હજી ફ્લેટ સિસ્ટમ હોય એમાં બ્રહ્મસ્થાન બંધનમાં હોય છે. એટલે બ્રહ્મસ્થાન ઉપર રાસ રચેલું ભારે ફર્નિચર પણ ન સ્થાપિત કરવું, એને ખુલ્લું જ રાખવું એ લાભકારી. કે પરમ જે બ્રહ્મ નાભી જે છે, એક્ઝેક્ટ બ્રહ્મસ્થાન, ત્યાં કોઈ પણ પ્રકારનું ભૂલથી પણ નિર્માણ ન હોવું જોઈએ. જો હોય છે તો વાસ્તુનો સૌથી મોટો દોષ છે અને એનું પરિણામ ઘરના દરેક વ્યક્તિઓને પેટની તકલીફ આવે છે.
સુખ, સમૃદ્ધિ અને સ્વસ્થ જીવન માટે બ્રહ્મસ્થાન હંમેશા પહોળું અને મુક્ત ખુલ્લું હોવું જોઈએ. બ્રહ્મસ્થાન શુદ્ધ હોવું જોઈએ. બ્રહ્મસ્થાનમાં કરી શું શકાય? તો ભાઈ બ્રહ્મસ્થાન ખુલ્લું છે તો હવે જો ભોજન વ્યવસ્થા તમે બ્રહ્મસ્થાનમાં કરી શકો, બ્રહ્મસ્થાનમાં બેસીને ભોજન કરી શકો. રસોડું કદાચ બ્રહ્મસ્થાનમાં હોય તો ચાલે, પણ કહેવાય છે ચૂલો બ્રહ્મસ્થાનમાં એક્ઝેક્ટ બ્રહ્મસ્થાનમાં ના આવવો જોઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે અગ્નિ પ્રજ્વલિત કરી દે છે વધારે પડતી. એટલે બ્રહ્મસ્થાનમાં બેસીને ભોજન કરવું સર્વોત્તમ છે. બ્રહ્મસ્થાનમાં બેસીને આરાધન, દેવ પૂજન કરવું ખૂબ મહત્વપૂર્ણ છે. બ્રહ્મસ્થાન એ સીધું બ્રહ્મ સાથેનું સાક્ષાત્કાર કરાવી શકે છે. એટલે બ્રહ્મસ્થાન ખૂબ ખુલ્લું અને એવી જ રીતની વ્યવસ્થા હોવી જોઈએ. તો બ્રહ્મસ્થાનમાં બેસીને તમે તમારા ક્રિયાકલાપો, યોગ સાધના વગેરે કરી શકો છો. જો ઘરમાં ઉર્જા ન હોય, એનર્જી ન આવતી હોય, કોઈ વાસ્તુનો દોષો હોય, તો બ્રહ્મસ્થાનની અંદર એક માટીના કોડિયામાં કપૂરની, ભીમસેની કપૂરની એક ગોટી ટુકડો અવશ્ય પ્રજ્વલિત કરવો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય. આ સ્થાન ઉપર નિયમિત બેસીને જો ભોજન કરવામાં આવે તો ખૂબ શુભ માનવામાં આવે છે. આ સ્થાન ઉપર ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું ઘરમાં સકારાત્મક ઉર્જાને પ્રભાવિત કરે છે. જો શક્ય તો આ જગ્યાએ તુલસીનું કુંડું કે છોડ આવી શકાય છે, પણ ફ્લેટ સિસ્ટમમાં એ પોસિબલ નથી. તો બ્રહ્મસ્થાને હંમેશા રિક્ત રાખવું, કોઈ પણ પ્રકારનું ત્યાં બાંધકામ ન કરવું જોઈએ, ફિક્સ ફર્નિચર ન કરવું ત્યાં. હવે કઈ કઈ વસ્તુ ન કરવી ખૂબ મહત્વપૂર્ણ છે. તો બ્રહ્મસ્થાનમાં ખાડો કે પાણી કે ગંદકી ન રહેવી જોઈએ. બ્રહ્મસ્થાનની બનાવટ એ રીતની હોવી જોઈએ કે ત્યાં પાણી ઢોળીએ તો ચારે તરફ પાણી જતું રહે, એટલે ગજપુષ્ટ હોવું જોઈએ. એક જ બાજુનું ઢળાવવાળું નહીં, ચારે બાજુનું ઢળાવવાળું બ્રહ્મસ્થાન હોવું જોઈએ. અને પછી ઘરનો જે ઢળાવ છે એ ઉત્તર કે પૂર્વમાં હોવો જોઈએ. બ્રહ્મસ્થાન ઉત્તર પૂર્વ ઈશાનની જેમ આ સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. જેમ ઘરનો ઈશાન ખૂણો ખૂબ પવિત્ર છે, એવી જ રીતે બ્રહ્મસ્થાન ખૂબ પવિત્ર છે. અહીંયા ગંદકી ન કરવી, અહીંયા નિત્ય કચરા પોતું થવું, સ્વચ્છ રાખવું. ઘણા લોકોના ઘરમાં ગાલીચા બિછાવેલા હોય છે અને ગાલીચા ઉઠાવીને રોજ સાફ સફાઈ થતી નથી, એટલે ત્યાં હંમેશા સ્વચ્છતા રાખવી જરૂરી છે. ઘરની વચ્ચેની આ જગ્યા થોડી ઊંચી ગજપુષ્ટ કહ્યું પ્રમાણે રાખવી ખૂબ મંગલકારી છે. આ ઉપરાંત આ જગ્યાએ ઘરની બરાબર વચ્ચે ક્યારેય ખાડો ન કરવો જોઈએ. ઘણી જગ્યાએ શું છે કે પગથિયા ઉતરીને ત્યાં સ્ટેપ બનાવેલું હોય, એટલે ખાડાવાળી જગ્યા અહીંયા ના હોવી જોઈએ. બ્રહ્મસ્થાનમાં પાણી ભરાઈ રહે એવી વ્યવસ્થા ના હોવી જોઈએ.
અહીંયા બ્રહ્મસ્થાનમાં બિંબ ના આવવું જોઈએ, કોઈ પિલ્લર ના આવવું જોઈએ, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. બ્રહ્મસ્થાનમાં દાદરા ના બનાવવા, સીડી ન બનાવવી. ઘણા લોકો બનાવતા હોય સીડી ઘુમાવદાર કે જો બ્રહ્મસ્થાનમાં સીડી કે દાદરો બનાવવામાં આવે છે તકલીફો અવશ્ય પ્રાપ્ત થાય. આરોગ્યની બાબતે ખાસ તકલીફો આપતું હોય છે. અહીંયા બ્રહ્મસ્થાનની અંદર કોઈ પણ પ્રકારનું કહેવાય છે કે બાંધકામ ન જ હોવું જોઈએ. ઘણાના ઘરમાં આજકાલ બ્રહ્મસ્થાનમાં ટોયલેટ, ખાસ કરીને ફ્લેટ સિસ્ટમમાં કોમન ટોયલેટ બ્રહ્મસ્થાનમાં જ આવતું હોય છે, જેના કારણે વ્યક્તિઓનું ધન, દ્રવ્ય બીમારીઓ પાછળ ખર્ચાતું રહેતું હોય છે. એટલે બ્રહ્મસ્થાનનું ટોયલેટ હોય તો નેસ્ત નાબૂદ કરી દેવામાં જ લાભ છે. ફ્લેટ સિસ્ટમમાં હોય તો એને તોડી નાખવું અને તેને વોશરૂમ તરીકે એટલે બાથરૂમ તરીકે બનાવી શકાય છે, પણ ત્યાં તમે ટોયલેટ ન રાખી શકો. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. બ્રહ્મસ્થાન જેટલું ખુલ્લું હોય એટલું જ લાભપ્રદ છે. એટલે બ્રહ્મસ્થાન ઉર્જાનું કેન્દ્ર. અહીંયા બ્રહ્મસ્થાન ઉપર જો શક્ય હોય કે દૂષિત દેખાતું હોય તો પિરામિડની મદદ લઈ શકો છો. અહીંયા ક્રિસ્ટલ પિરામિડનો ઉપયોગ કરવો વધારે લાભપ્રદ છે. બ્રહ્મસ્થાનમાં ઉર્જાનો સંચાર જરૂરી છે, પ્રકાશ આવવો જરૂરી છે. જો બ્રહ્મસ્થાન સુધી પ્રકાશ નથી આવતો તો ત્યાં કપૂર પ્રજ્વલિત કરી શકાય. લાલ કલરનો કે પીળા કલરનો બલ્બ થોડી વાર અવશ્ય પ્રજ્વલિત કરવો ખૂબ આવશ્યક છે. પીળો પ્રકાશ અહીંયા ખૂબ આવશ્યક છે જીવન પ્રગતિ માટે. આ બ્રહ્મસ્થાન ઉપર જો ઘર નિર્માણ થઈ રહ્યું હોય તો બ્રહ્મસ્થાનમાં બ્રહ્મનાભી બનાવડાવી દેવી, અર્થાત ઘરના આ બરાબર સેન્ટરની અંદર વાસ્તુ પદ મંડળના દિશાઓના દેવતાના યંત્ર સ્થાપિત કરવા. એક ઘીથી ભરેલી નાની લોટી અંદર પધરાવી દેવી ઈશાન કોણની અંદર, અને દિશાઓ પ્રમાણેના રત્નો એમાં પધરાવી દેવામાં આવે તો બ્રહ્મનાભી એક્ટિવેટ થાય છે. ઘરની અંદર બ્રહ્મત્વની સિદ્ધિ એટલે પોઝિટિવ એનર્જીનો સંચાર થતો હોય છે. તો આ બ્રહ્મસ્થાન હંમેશા પૂજિત છે અને ખાલી રાખવું જ લાભ કરે છે. જો બ્રહ્મસ્થાનમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ છે તો તમામ પ્રકારના વાસ્તુના દોષો આ એક જ પ્રજ્વલિત કરે છે. કેન્સર જેવી ગંભીર બીમારીઓ પણ આપી શકે છે. એટલે બ્રહ્મસ્થાન હંમેશા રિક્ત ખુલ્લું રાખવું લાભપ્રદ સાબિત થાય. બ્રહ્મસ્થાનમાં યજ્ઞ યાગાદિ પૂજન અર્ચના બધા જ પોઝિટિવ કાર્યો તમે બ્રહ્મસ્થાનમાં બેસીને કરો, ખૂબ મંગલકારી સાબિત થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.